સુરત ગ્રામ્ય જિલ્લા એલસીબીએ ઉમરપાડા તાલુકાના ગોપાલિયા ગામમાંથી એક બુટલેગરના ઘરમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. અમીરભાઈ રામસિંહભાઈ વસાવા, રહેઠાણ સરદાર ગામ, તાલુકો ઉમરપાડા, જિલ્લો સુરત, કે જેઓ તેમની સાસરી ગોપાલિયા ગામ નિશાળ ફળિયામાં રહેતા તેમના સસરા મિથુનભાઈ વસાવાના કાચા મકાનમાં વિદેશી દારૂનો જથ્થો ઉતારેલો છે અને બંને જણા સાથે વિદેશી દારૂનું છૂટકમાં વેચાણ કરે છે તેવી બાતમી હકીકતના આધારે એલસીબી શાખાએ બાતમીવાળી જગ્યા પર રેડ કરતા એક મહિલા હાજર મળી આવી હતી, જેથી તેને હાજર રાખી મિથુનભાઈ વસાવાના ઘરની ઝડપી તપાસ કરતા વિદેશી દારૂની નાની મોટી કુલ બોટલ તથા બિયર ટીન નંગ બે હજાર ત્રણસો ને પિસ્તાલીસ, જેની કુલ કિંમત રૂપિયા ચાર લાખ સત્યાવીસ હજારથી વધુનો પ્રોહિબિશન મુદ્દામાલ મળી આવ્યો હતો. માલ મંગાવનાર તથા વિદેશી દારૂનું પોતાના ઘરમાં સંતાડી રાખનાર ઈસમોને વોન્ટેડ જાહેર કરી મળી આવેલ તમામ મુદ્દામાલને કબજે લઈ આગળની વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.